રામ રામ ને સીતારામ. જો મિત્ર, આજની રસોઈ છે, ફ્રૂટ સલાડ છે, ગાંઠિયા છે, ગુંદી છે, રોટલી છે, શાક છે, ખીચડી છે અને પાપડ છે. જુઓ, પછી ભગવાનને થાળ ધરાવવામાં આવે, થાળ ધરાવવામાં આવે. જુઓ તમે, ભગવાનને થાળ ધરાવ્યો છે. પછી આરતી કરવામાં આવે છે. લાડુ હોતે છે. જુઓ, જો હવે બધા પ્રભુજી સાથે આરતી ગાવામાં આવે છે. બધા પ્રભુજી આરતી ગાય છે. જો બધા મસ્ત આરતી ગાય છે. તો દોસ્તો, આ વિડીયો બને એટલો શેર કરજો. પ્રભુ સેવા આશ્રમ, તમે પણ સેવા કરવા આવી શકો છો, ભોજન સમારંભ કરાવવા આવી શકો છો, કોઈ બર્થડે ઉજવવા આવી શકો છો. જો ભગવાનને ભોગ લગાવે, આરતી કરે, બધા પ્રભુજી મસ્ત આરતી કરશે. જુઓ તમે, હનુમાનજી દાદા છે, રામદેવ પીર છે, ખોડિયારમાં છે, બજરંગદાસ બાપા છે, મંદિર છે મસ્ત બનાવેલું. બધા પ્રભુજી આરતી મસ્ત ગાય છે. જો ઊભા રહીને આરતી ગાવામાં આવે છે. તો દોસ્તો, તમે પણ આવો અને આ વિડીયો બને એટલો શેર કરજો મિત્રો. જન સેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ પ્રભુ સેવા. જેવો તમે મસ્ત આરતી ગાય છે બધાય. જુઓ દોસ્તો, ભગવાનની આરતી ચાલે છે, થાળ ધરાણો છે. જુઓ, મસ્ત મસ્ત બધા પ્રભુજી તાળી પાડીને આરતી ગાતા હોય. હનુમાન ચાલીસા ગવાય છે. જુઓ, હવે ફ્રૂટ સલાડ ને બધું ભોજન સમારંભ બધાને બેસાડીને પીરસવામાં આવે છે. જુઓ, હું પોતે પીરસી રહ્યો છું. અમને સેવા કરવાનો લાભ મળ્યો. ખૂબ ખૂબ આભાર આશ્રમવાળાનો. જો બધાને મસ્ત બેસાડીને જમાડવામાં આવે છે. જો પ્રભુજી બધા મસ્ત જમી રહ્યા, બધાને પીરસવામાં આવે છે. બહેનો પણ સેવા કરવા આવેલી હતી. આ ભાઈની રસોઈ હતી, પ્રમોદભાઈની. પ્રમોદભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. જો દોસ્તો, તમે પણ આવો સેવા કરવા, અમે પણ સેવા કરવા જઈએ છીએ. જન સેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ પ્રભુ સેવા. સેવા કરીને અમને ઘણો આનંદ મળ્યો. બધા પ્રભુજીને મસ્ત બેસાડીને જમાડ્યા છે. ફ્રૂટ સલાડ મજા આવી ગઈ. ગરમીની મોસમમાં ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ, લાડુ હતું, ગાંઠિયા હતા, ગુંદી હતા, રોટલી હતી, શાક હતું, પાપડ હતા અને છાશ પણ હતી.
બધા પ્રભુજી મસ્ત જમી રહ્યા છે, ફૂલ ડીશ હતી. તો દોસ્તો, તમે પણ આવો આશ્રમની અંદર અને આ વિડીયો બને એટલો શેર કરજો, જેથી કરીને બીજા લોકો આશ્રમની અંદર આવી શકે. જુઓ, મસ્ત પ્રભુજી બધા જમી રહ્યા છે. બેસાડીને જ જમાડવામાં બધા પ્રભુજીને ત્રણ વાર પીરસવામાં આવે છે. બધા પ્રભુજીને મસ્ત એકદમ જમાડવામાં, બેસાડીને મસ્ત મજાના જમાડવામાં આવે છે. જુઓ દોસ્તો, મસ્ત પ્રભુજી જમી રહ્યા છે. આ બધી થાળી બીજા પ્રભુજી અંદર બેઠેલા હોય, ચાલી ન શકતા હોય એના માટેની છે. અંદર એને રૂમની અંદર આપવી પડે. ચાલી ન શકતા હોય, ઊભા ન શકતા હોય એની આ ડીશ તૈયાર કરેલી છે બધી. અને અમારે સુરેશભાઈ પણ જુઓ, સુરેશભાઈ જમવા બેઠા છે. જુઓ અમારે આ કાકા, માછી, મોટી ઉંમરના બધા ભગવાન બધા જુઓ આરામથી જમાડવામાં આવે છે, કોઈ જાતની ઉતાવળ નહીં. જુઓ તમે, મસ્ત જમી રહ્યા છે. તો દોસ્તો, બધાને મારા ઝાઝા કરીને સીતારામ. અને આ વિડીયો બને એટલો શેર કરજો અને આખે આખો વિડીયો જોજો. જો અમારે નિલેશભાઈ પણ સેવા કરવા માટે આવેલા છે આજે. નિલેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. જો આ હું પોતે શાક પીરસી રહ્યો છું પ્રભુજીને. નિલેશભાઈ પણ આજે એનો ધંધો બંધ કરીને 2 કલાક પ્રભુ સેવા આશ્રમની અંદર સેવા આપી. નિલેશભાઈ, બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દોસ્તો, તમે પણ સેવા કરવા આવો, બધા પ્રભુજીને મસ્ત મજાના મળો, આનંદ લ્યો. પ્રભુજીને આનંદ આવશે, તમને આનંદ આવશે. જો બધા પ્રભુ સેવા આશ્રમ, અમારે 60 પ્રભુજી છે અહીંયા. જો અમારે નિલેશભાઈ રોટલી લઈને આવ્યા છે. નિલેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર મિત્ર. આ રીતે સેવા આપતા રહ્યો પ્રભુ સેવા આશ્રમની અંદર, અમને આનંદ આવે, તમને આનંદ આવે. તમારો ધંધો બંધ કરીને આવો છો, બહુ અમને સારું લાગે. રામ રામ.